નવા બ્લોકમાં સ્વાગત છે મિત્રો. તો તમે જોઈ શકો છો આજના નવા બ્લોકમાં તો આપણી આપણે આવી ગયા છે ખેતરમાં મિત્રો. તો જોઈ શકો છો આ છે કપા આપરા અને પોણી વાળી છે કપામાં. વરસાદ નહીં આવે તેના કારણે પોણી વાળી છે મિત્રો. તો તમે જોઈ શકો છો પેલો છે જયલો, એ પણ માંગાતા આવે છે પોણી વાળવા. તો મિત્રો જુઓ, શેઠ પેને અધમાં પોકે ને એટલે પોણી વાર લેવાનું છે આપણે. તો મિત્રો અધમાં પાણી પોકી ગયું છે અને પાણી પણ આવી રહ્યું છે. છેલ્લા પોકી જયેલા
પોકી ગયું લે શેઠ.
શેઠ પોકી છે ને, પોકવા દેતા ને પછી વાર લે પાણી.
ઓવા. હા.
જો આ પાણી આવી રહી છે કુંડી, તો જોઈ શકો છો આ પાણી આવે છે, કપાવામાં જાય છે પાણી આરીએ. અમુક જયલો દોમું જોવા જો છે મિત્રો, જોઈ શકો છો. અને અંગાત લાવે છે પાણી વાળવા. આપણે કોકના અંગાત જઈને એટલે આવી મજૂરી કરવી પડે મિત્રો. અને આપણને લાવે ફોન લઈને લાવે, પણ આપણે પાણી ભરાઈએ એટલે એ શરમમાં કશું કંઈ નાખે કે ભાઈ બંધ છે એટલે પાણી કે વાર લઈએ પાણી શું વાંધો છે. એટલે જવું અંગાત તો પાણી પાણી ભરાવવું પડે મિત્રો. મજૂરી કરવામાં કોઈ મેણી નહીં, એટલે પાણી વાળું જરૂરી છે. જો છે અધમાં આવી ગયું છે પાણી અને આટલા પી ગયા છે કપા. આમ થોડા જ બાકી છે, ચાર પોસ પાડ્યો, પછી પાણી વાળીને ઘેર જવાનું છે.
એને મારો વાઘ પોણી વાળો આવી ગયો. મારે પોણી વારવાનું બંધ. અમે રહ્યો પોણી વારશે એમ.
શેમાં વાળવા છે લે? એ
ઈમો ઈમો હાલ મગલામ.
શેમાં વાળો
પેલ મો વાયકન વાર દે હઈ કન. મારો વાઘ પોણી વારે છે. આમ બીજો વાઘ પેલો રહ્યો. એ સારો જોવા જોઈએ છે.
ચાલશે ને
હા, બરાબર.
બરોબર. આ થોડા ચાયરા બાકી છે, પી રવાય છે.
હા ભાઈ બંધ બેઠો. જય માતાજી મિત્રો, તમે પણ આવું કામ કરતા હો ઘેર. અમારે પોણી વાળા દારૂ આવે છે આજ. પેલા ના વાળતું પોણી, અમુક વાળું છે પોણી. પેલા જમીન નથી એટલે પોણી ના વાળતું, અને આમ તો જમીન છે એટલે પોણી રોજ વાળવા આવવું પડે. જય માતાજી મિત્રો, આમ બ્લોગ બંધ કરીએ છીએ. તો બ્લોગમાં પૂરો પૂરો સપોર્ટ કરજો મિત્રો. તમે સપોર્ટ કરશો તો અમને બ્લોગ બનાવવાની મજા આવશે મિત્રો, અને તમે સપોર્ટ ના કરો તો અમને બ્લોગ બનાવવાની મજા આવે. તો મિત્રો બ્લોગ જોવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો મિત્રો. જય માતાજી મિત્રો.